ગેમ કોઈ બી માણસ ટેવ. પાટું ફેંકવું છે પણ ટ્રસત કરતા ત્રણ ગણી પાવરથી સિક્સો મારે. એનો બોલ જો બેટમાં આવે તો સમજી લે, હું બેટ આવે તો વાઇબ્રેટ થઈ ગયો, અંદર ચડી ગયો હતો.
આપ જોઈ રહ્યા છો તે એક વડોદરાની અંદર ગોત્રી વિસ્તારની અંદર ઇન્દિરાનગર ચાર રસ્તા આગળ બિલ્ડરનો પ્લોટ આવેલો છે ખાલી. ત્યાંની અંદર પાણી ભરેલું છે અને એની અંદર હજારોની સંખ્યામાં માછલીઓ છે. છેલ્લા ત્રણેક દિવસથી ઓક્સિજનનું પ્રમાણ ઘટી જવાથી માછલીઓ મૃત હાલતમાં જોવા મળી રહી છે. કોર્પોરેશનને પણ જાણ કરી હોવા છતાં કોઈ કોર્પોરેશનવાળા હજી સુધી જોવા નથી આવ્યા અહીંયા આગળ. તો વહેલીસરે આ મરેલ માછલીઓનો નિકાલ થાય અને અંદર પૂરતું પ્રમાણમાં ઓક્સિજન મળી રહે તેવી મ્યુનિસિપાલિટી કોર્પોરેશનને જાણ કરવા વિનંતી છે, કારણ કે જો અંદર હજી પણ ઓક્સિજન મૂકવામાં ના આવે તો હજારોની સંખ્યામાં માછલીઓ મરી શકે તેવી આશા છે. અને આજુબાજુ રહીશોનો એરિયા હોવાથી, ખાણીપીણીની દુકાનો હોવાથી હજારોની સંખ્યામાં અહીંયા પબ્લિકો આવે છે. બધાને દુર્ગંધ એટલી આવે છે કે અહીંયા ઊભું બી નથી રહેવાઈ શકાતું. એટલે બને તેટલી વહેલી તકે મ્યુનિસિપાલિટી કોર્પોરેશન વડોદરા શહેરને જણાવી અને આ જગ્યાનો નિકાલ, માછલીઓ, મરેલી માછલીઓને ઉપાડી અને અંદર ઓક્સિજન મુકાવવા વિનંતી છે. આયુષ ફાઉન્ડેશન, કિશોર ઠક્કર.